નમસ્કાર મિત્રો, છેલ્લા 2 દિવસથી આખું ગુજરાત ઠંડીથી ઠૂંઠવાઈ રહ્યું છે. ગુજરાતમાં રેકોર્ડ બ્રેક અત્યાર સુધીમાં ન પડી હોય એવી ભયંકર કાતિલ ઠંડીનો રાઉન્ડ શરૂ થયો છે. આજે તો એટલી જોરદાર ઠંડી પડી કે કચ્છના નલિયામાં, સાથે બનાસકાંઠાના લાખણીમાં અને થરાદ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રીતસરના બરફના પડ જામવા મળ્યા હતા. હિમાલયના પ્રદેશોમાં બધા જ રેકોર્ડ તોડીને અતિ ભારે હિમવર્ષા થઈ રહી છે, જેના કારણે જોરદાર ગુલાબી ઠંડીનો ચમકારો ગુજરાત સુધી જોવા મળી રહ્યો છે. મિત્રો, છેલ્લા 12 કલાકમાં સૌથી નીચું તાપમાન 1 ડિગ્રી સાથે કચ્છના નલિયામાં નોંધાયું છે. ગાંધીનગર, પોરબંદર, ડીસા અને પાટણમાં 6 ડિગ્રી તાપમાન, જુનાગઢ, રાજકોટ, અમદાવાદ, ભુજ અને પાલનપુરમાં 7 ડિગ્રી તાપમાન, જ્યારે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં 10 ડિગ્રી તાપમાન અથવા તેના કરતાં પણ નીચું તાપમાન નોંધાઈ રહ્યું છે. મિત્રો, આખા ગુજરાતમાં કાતિલ ઠંડીનો ચમકારો જામ્યો છે ત્યારે હવામાન વિભાગે રાજ્યમાં ભયંકર ઠંડીને લઈને મોટી આગાહી કરી છે. મિત્રો, સંપૂર્ણ સચોટ માહિતી વિડીયોમાં મેળવીશું. વિડીયો શરૂ કરતા પહેલા ખાસ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે ગુજરાતના કોઈ પણ સમાચાર સૌથી પહેલા જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. મિત્રો, હવે ખાસ સાંભળજો, હવામાન વિભાગે રાજ્યમાં કોલ્ડ વેવની આગાહી કરી છે. મિત્રો, હવામાન વિભાગના જણાવ્યા અનુસાર આગામી 19 તારીખ સુધી હજુ પણ રાજ્યમાં કાતિલ ઠંડીનો ચમકારો આવી જ રીતે યથાવત રહેશે, જોવા મળશે. મિત્રો, કોલ્ડ વેવની આગાહી એટલે કે રાજ્યના મોટાભાગના વિસ્તારોનું તાપમાન સાંજે, રાત્રે અને સવાર સુધી 10 ડિગ્રી અથવા તેના કરતાં પણ નીચું જવાની શક્યતા હોય ત્યારે કોલ્ડ વેવની આગાહી કરવામાં આવતી હોય છે. એટલે આગાહી પ્રમાણે રાજ્યભરમાં આવી જ રીતે ગુલાબી કડકડતી ઠંડીનો ચમકારો જોવા મળશે. મિત્રો, 19 તારીખ બાદ ઠંડીમાંથી રાહત મળી શકે, પણ હાલ 3-4 દિવસ સુધી રાજ્યભરમાં કાતિલ ઠંડી યથાવત રહેશે અને એમાંય ખાસ કરીને કચ્છના નલિયાનું ન્યૂનતમ તાપમાન 0 ડિગ્રી અથવા 0 કરતાં પણ ઓછું, એટલે કે માઇનસ ડિગ્રીમાં પણ જવાની શક્યતા છે. તો મિત્રો, આ આજના ઠંડીને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, તમારા વિસ્તારમાં ઠંડી કેવી પડી રહી છે નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરો, જેથી બધા મિત્રો સુધી આ માહિતી પહોંચે. આવી જ રીતે ગુજરાતના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી પહેલાં જોવા માટે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.